વાત કરીએ વાપીમાં પોલીસ જવાન સામે દુષ્કર્મની ફરિયાદ. GRD મહિલા કર્મીને લગ્નની લાલચ આપી દુષ્કર્મ આચરવામાં આવ્યું. વીડિયો Viral કરવાની ધમકી આપી દુષ્કર્મ આચર્યું છે. મહિલા કર્મીએ કંટાળીને પોલીસ ફરિયાદ કરી છે. વાપી પોલીસે આરોપી વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા જાવેદ ખાન ફોનલાઈન પર જોડાયા છે. જી જાવેદ, વીડિયો Viral કરવાની ધમકી આપી દુષ્કર્મ કરવામાં આવ્યું, ક્યારની આ ઘટના, કોઈ કાર્યવાહી કરવામાં આવી કે કેમ?
જી, GRD જે મહિલા છે અને જે પોલીસ કર્મી છે, બંને વચ્ચે છેલ્લા 2 વર્ષથી પ્રેમ સંબંધ હતા અને પ્રેમ સંબંધ વચ્ચે અનેકવાર તેઓ એકબીજાને લગ્ન કરવાની બાબતે તેઓ રાજી થયા હતા. પોલીસ કર્મીએ જે છે મહિલાને લગ્ન કરવા માટે કહ્યું હતું, જોકે બંનેના ઘરે ખબર પડી જતા પોલીસ કર્મીએ અચાનક જ મહિલા સાથે વાત કરવાનું બંધ કરી દીધું હતું. મહિલાએ તેને લગ્ન માટે કહેતા પોલીસ કર્મીએ તેને ધમકી આપી હતી કે તું મને ફોર્સ કરશે તો હું તારા વીડિયો Viral કરી દઈશ. આખરે મહિલાના ઘરેથી મહિલાને કાઢી મૂકતા મહિલા કંટાળીને પોલીસના દ્વાર ખટખટાવ્યા છે. જોકે 2 દિવસ પહેલા મહિલાએ પોલીસમાં અરજી આપી હતી અને સમગ્ર તપાસ બાબતે પોલીસે તપાસ હાથ ધરી હતી. આખરે આ પોલીસકર્મી સામે વાપી ટાઉન પોલીસ મથકે ગુનો નોંધાયો છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.